Surat શહેરના સલાબતપુરાના રેશમવાડ ખાતે આવેલા માં સપ્તશૃંગી મંદિરમાં રવિવારના રોજ ઐતિહાસિક કંકુ માર્ચન પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 101 સૌભાગ્યવંતી મહિલાઓએ કંકુ પૂજન કર્યું હતું. ત્યાં નાસિકથી પણ સંતો પધાર્યા હતા. તે સમયે મંદિરના મહંત શ્રી બંસી મહારાજે વધુ માહિતી આપી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team ખાસ કરીને સલાબતપુરના રેશમવાડ સ્થિત માં સપ્તશૃંગી મંદિરની અંદર આવી છે. આજે માં સપ્તશૃંગીની અંદર ઐતિહાસિક કંકુ માર્ચન પૂજા જે કરવામાં આવી રહી છે, તેની અંદર હજારોની સંખ્યામાં સૌભાગ્યવતી નારીઓ 1100 કિલોથી પણ વધુનું પૂજન કંકુનું કરી રહ્યા છે. અત્યારે લાડુ મહારાજ છે, આપણે તેમને મળીએ. બંસી મહારાજ છે, આપણે તેમને મળીએ.
બોલો સપ્તશૃંગી માત. સલાબતપુરા રેશમવાળા મા સપ્તશૃંગી માતાજીનું દિવ્ય મંદિર શક્તિપીઠ આવી ગઈ છે અને બેઠેલા બિરાજમાન છે. આ પ્રતિમાની પૂજન વિધિ કરનાર મા નર્મદા મૈયા હતા. ત્યારે એ લોકો સ્વર્ગવાસ થયા, ત્યાર પછી એમને ગાદી મને સોંપી. તો માતાજીના ચાર રૂપ બતાવે છે: ચૈત્ર મહિના, અશ્વિન મહિના, અષાઢ મહિના અને આ કારતક. એ બધા મહિનાની અંદર ચાર નવરાત્રિની મની મહાપૂજા થાય. આજે જે મહિમા છે એ કંકુ માર્ચનની પૂજામાં મનોકામના સર્વ પૂર્ણ થાય અને સુખ શાંતિ મળે અને સર્વ બાધા બંધન સર્વ મુક્ત થાય. મા જગદંબા એટલી દયાળી છે કે 1100 કિલો કંકુ જો માતાજીના ચરણોમાં ચરે અને સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ, ધંધા, વેપાર, ઘર શાંતિ, મન શાંતિ, રોજી શાંતિ, સર્વ કુટુંબની પરિવારને શાંતિ આપે. આ કલિકાલમાં સાચી દેવી માતાજીને કંકુ માર્ચનની કેટલા ભાગ્યશાળી છે મારી દીકરીઓ કે આજે સૌભાગ્યનું પ્રતીક એકદમ તેજસ્વી બનાવીને સાત પેઢી સુધી તરે એના માટે આ કંકુ માર્ચનની પૂજા કરી છે.
કેટલી સૌભાગ્યવતી બહેનો અત્યારે ઉપસ્થિત છે?
101 સૌભાગ્યવતી હજુ વધતે છે, પણ જગ્યાના અનુસારના કારણે અમે થોડીક મુલતવી રાખ્યું કે જેટલા આવી ગયા એટલા લઈ લીધા. હવે આ પ્રોગ્રામ અમે તત્કાલ વર્ષે કરીએ છીએ. નવરાત્ર ચાર આવે તો બે નવરાત્રિમાં સુહાસની પૂજન, બટુક પૂજન કરીએ. પણ આ કંકુ માર્ચનની પૂજામાં તો એટલો મહિમા છે કે કેતો પાર આવે નહીં. સતત કે નાનુડી ઘરથી સંતો મહંતો બી બિરાજમાન થયા છે ને જોવા આવ્યા છે. બોલો સપ્તશૃંગી માત કી.
મિત્રો, અહીંના મહંત હતા અને સાથે અહીંયા અનેકો સૌભાગ્યવંતી નારીઓ અત્યારે કંકુ માર્ચનની પૂજામાં છે. જાણ્યું છે કે નાસિકથી સપ્તશૃંગી માતાના મંદિરથી અહીંયા બીજા સંતો પણ પધાર્યા છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, क्या कहना चाहेंगे, आप यहाँ उपस्थित हुए?
आज जो बड़े सौभाग्य की बात है, भगवती के चरणों में कुमकुम अर्जन का आयोजन जो बंसी महाराज ने किया है, बड़े ही सौभाग्य की बात है। इसके करने से सौभाग्य की प्राप्ति होती है। त्र्यंबके गौरी नारायणी नमस्ते।
મિત્રો, ઘરમાં અને કુટુંબમાં સારું રહે તે માટે આ કંકુ પૂજા રાખવામાં આવી છે. અહીંના બહેનો પણ ઉપસ્થિત છે, આપણે તેને જી નમસ્કાર.
નમસ્કાર. સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આ મંત્રમાં એટલી શક્તિ છે, આ માતાજીમાં એટલી શક્તિ છે. આજે અમે 45 વર્ષથી અહીંયા આવીએ છીએ અને આ 15 વર્ષથી કંકુમાર્ચનની પૂજા થઈ રહી છે, જેમાં દરેક સૌભાગ્યવતી નારીનું સૌભાગ્ય અમર રહે છે, સુખ સંપત્તિ શાંતિ મળે છે, ધન વૈભવ લક્ષ્મી મળે છે અને સર્વની મનોકામના પૂર્ણ કરે છે. બોલો સપ્તશૃંગી માત કી જય.
હા જી.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. છેલ્લા અમે 50 વર્ષથી અહીંયા માતાજીના મંદિરમાં આવીએ છીએ. કંકુમાર્જનની પૂજા કરવાથી સૌની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્યવતી પ્રાપ્તિ થાય છે અને જેની જે ઈચ્છા હોય છે આ માતાજી બધાની ઈચ્છા પૂરી કરે છે. સપ્તશૃંગી માત કી જય.
હાજી.
જય સપ્તશૃંગી માં, નર્મદા માતા કી જય. આજે અમે અહીંયા કંકુમાર્જનની જે પૂજા કરવા આવ્યા છીએ તો અમે કેટલા ભાગ્યશાળી કહેવાઈએ કે આજે માતાજીના ચરણમાં પોતાની દીકરીઓ જો માને કંકુ અર્પણ કરે તો મા તો કેટલી બધી રાજીને રેત થઈ જાય. અને જ્યારે મા રાજી થઈ જાય ને ત્યારે બધી બહેનોને, દીકરીઓને બધું જ આપી રહી છે. મા સર્વ વસ્તુ આપે છે, મા શક્તિ, ભક્તિ અને લક્ષ્મી આપે છે, એમાં જ આપનું બધું આવી જાય છે. અને બીજું કે આપણા જે બંસીભાઈ મહારાજ છે એ અમારા ગુરુ છે, અમારા ભાઈ છે અને એના થકી જ આજે અમે માના ચરણમાં જઈ રહ્યા છીએ. બાકી કોઈ મંદિરમાં માના ચરણ સુધી લઈ નથી જતા, એટલે અમે બંસીભાઈને પણ ધન્યવાદ.
એક સરખા જ કલરની સાડીઓ બધી.
બધી એક જ કલરની સાડી અમને બધા બંસી મહારાજે અમને આપી છે અને મા એ જોઈને તો કેટલા ખુશ થાય છે કે બધી મારી દીકરીઓ એક સરખી સાડી પહેરીને મારા ચરણ કમરમાં આવીને કંકુ અર્પણ કરે છે. એટલે મા અને નર્મદામાં અને અમારા બંસીભાઈ મહારાજ જે અમારા ગુરુજી છે, ભાઈ છે, એને અમે thank you, ધન્યવાદ કહીએ છીએ.
સપ્તશૃંગી માતાજીના મંદિર સલાબતપુરાની અંદર અત્યારે ખૂબ જ ધામધૂમ કરી રહી છે. બીજા પણ સંતો અહીં ઉપસ્થિત છે. આપને આપ તેમને આપકા નામ, आप कहाँ से? हाँ, क्या कहना चाहेंगे आज के अवसर पर?
આપણે સનાતન ધર્મની જે પરંપરા છે એને ટકાવવા માટે અત્યારે બધા જ્ઞાતિ જાતિ છોડી કરીને મંદિરને એક માધ્યમ છે, સાધુ એક માધ્યમ છે, એક આપણું એક સનાતન ધર્મનું સંગઠન એક કરવામાં આવે, એટલે કોઈ પણ પરિવારના બહેનો છે એના પરિવારના બાળકો સહિત મંદિરોમાં આવે અને પૂજાની પરંપરા શીખી અને આગળ વધારે, એમાં જ આપણી સનાતન ધર્મની રક્ષા છે.
આ બધું કંકુ છે, પછી એનું શું કરવામાં આવશે?
એ તો મારે જ નહીં ખ્યાલ.
હા, બંસી મારે શું કહો છો આ કંકુમાં?
આ બધો કંકુનો પ્રસાદી બધાના ઘરે ઘરે પહોંચાડવાની છે. એ કંકુની પ્રસાદી ઈષ્ટદેવને પૂજા કરીને ઉમરો ધોઈને કંકુને સાથે પારે તો કોઈ દારિદ્ર આપણા ઘરમાં આવે નહીં. કંકુના કામના સદાના માટે મંગલ મંગલ દેખાય એના માટે કંકુ ઘરે ઘરે પ્રસાદી. આટલો કંકુ મારે વિશ્વમાં પહોંચાડવાનો છે કે દરેક નારીઓને કહો તો સવારે ઉઠો, ઈષ્ટદેવની પૂજા કરો, ત્યારે એ કંકુ ઉમરા પર સાથીઓ પારીને તાપણમાં કોઈ આવે એનું મંગલ કામ બી થઈ જાય, એની મનોકામના પૂર્ણ થઈ.
મિત્રો, સલાબતપુરાના રેશમવાડ સ્થિત માં સપ્તશૃંગી મંદિરની અંદર અત્યારે ઐતિહાસિક કંકુ માતાજીની પૂજા કરવામાં આવી છે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો કે બધાની નારી ઉપર આ જે મહિલા છે તેના ઉપર અત્યારે ચેતો પૂરવામાં આવ્યો છે સૌભાગ્યવંતીનો. અને કહેવામાં આવી રહ્યું છે 1100 કિલો પણ ભગવાન કંકુ દરેક ઘરો, ફક્ત સુરત નહીં, દેશ નહીં, દુનિયાભરની અંદર મંદિરોમાં અને સાથે ઘરોમાં પણ વેચવામાં આવશે. ચેનલ માટે હું પ્રકાશ કેમેરામેન વિજય મકવાણા સાથે.
બોલો સપ્ત.